ભલા, નાઓમી પોતાના પતિ અને પુત્રોની સાથે ગઈ. જ્યારે તેના પતિએ ખોટો નિર્ણય લીધો ત્યારે નાઓમીએ પણ તેમાં સંમતિ આપી અને તેની સાથે ગઈ. તેણે પોતે તો નિર્ણય નહોતો લીધો, નિર્ણય તો પતિએ લીધો હતો. નિર્ણય લીધેલા પતિની સાથે જ્યારે તે ગઈ, આજે તે પતિને ગુમાવીને, બાળકોને ગુમાવીને તે ચારેય કરતા અધિક દુઃખ તેણે ઉઠાવ્યું. ખોટો નિર્ણય લીધેલા પતિની સાથે રહેવાને લીધે વાલાઓ તેણે અધિક દુઃખ ભોગવ્યું હતું. તેમાં આપણે શું શીખીએ છીએ? નાઓમીના જીવનમાંથી આપણે શું શીખી શકીએ છીએ? સાંભળો વાલાઓ, ઓફિસમાં સહકર્મચારી તમારી સાથે કામ કરે છે, તે મીઠાઈ લઈ આવે છે, બધાને વેચે છે. તમે પૂછો છો શું વાત છે, કઈ વાતને લીધે, શા માટે મીઠાઈ વેચો છો? મેં કાર લીધી છે. ઓહો, કાર ખરીદી, ખુશીની વાત છે. તમે મીઠાઈ લો છો, તમે પણ લઈ શકો છો. આ રીતે તે સલાહ આપે છે. અરે ના ના, મારાથી ના લઈ શકાય. અરે તમે બહુ સારા છો, લોન મળે છે ને, મફતમાં સલાહ આપે છે. નાજી, હવે હું લોન ના લઈ શકું, ઓલરેડી બાળકોના અભ્યાસ માટે લોન લીધી છે. ખૂબ સારા છો તમે. આ દિવસોમાં કાર ના હોય તો કેવી રીતે? આટલું સારું જીવન જીવો છો, સારી નોકરી કરી રહ્યા છો, કાર વગર તમે બહાર જાઓ છો અને પત્નીને તથા બાળકોને રિક્ષામાં લઈ જાઓ છો, શું સારું લાગે? એ કાર હોય તો કેટલું સારું. સાચું કહ્યું તમે, કાર ના હોય તો આ દિવસોમાં ઇજ્જત નથી રહેતી. ખરી વાત છે. શું કાર ના હોય તો ઇજ્જત ના હોય? શું કાર ના હોય તો જીવી ના શકાય? ઘરે આવીને પત્નીને કહે છે, હું એક કાર ખરીદવા માંગુ છું. હાય, રાત્રે જ મેં સ્વપ્નમાં જોયું હતું કે આપણે કાર ખરીદીએ છીએ. મહાન પત્ની, મહાન સ્વપ્ન. રાત્રે સ્વપ્નમાં જોયું હતું. સ્વપ્નમાં મેં જોયું એક સુંદર કાર ખરીદી હતી, ઘરની આગળ મૂકી હતી. અરે ઘરની આગળ નહીં તો બેડરૂમમાં મૂકીએ. જણાવો. સાંભળો જી, ખરીદવી હોય તો પડોશી કરતા આ પડોશીથી, સામેવાળા પડોશીથી, બધાથી સારી હોવી જોઈએ. આપણા મહોલ્લામાં જેમની કાર છે બધાની કાર કરતા આપણી કાર સારી હોવી જોઈએ. પૈસા વધારે લાગે તો પણ વાંધો નહીં, પરંતુ આપણે કોઈ પણ હાલતમાં નીચા ના દેખાઈએ, બિલકુલ ઝૂકીશું નહીં. પહેલા એ બતાવો, આજે ખરીદીશું કે ક્યારે ખરીદીશું? મને લોન કોણ આપશે? અરે તમે બહુ સારા છો, લોન જોઈએ છે, લોન જોઈએ છે. આ રીતે કેટલા બધા લોકો ફોન કરતા હોય છે. ચાહો તો આ ફોન નંબર લઈ શકો છો, એમ કહીને ફોન નંબરને નીકાળીને પોતાના પતિના હાથોમાં થમાવી દે છે. બોલો, કેટલી બધી સારી સહાયક છે. આ રીતની સલાહ સાંભળીને પતિ બરબાદ થાય છે.
બિચારો પાગલ પતિ, પત્નીએ સહમતિ આપી છે એટલે તરત જ લોન એપ્લાય કરવા માટે તે આગળ વધવા લાગે છે. 30,000 પગાર મળે છે. પહેલાં એક લોન લીધી છે, હવે ફરીથી લોન લઈ રહ્યા છે. પગાર હવે 12,000 હાથમાં આવે છે. કારમાં તમે એક અઠવાડિયામાં એક વાર અથવા અઠવાડિયામાં બે વાર તમે 1 કલાક અથવા 2 કલાક પત્ની અને બાળકોને આ રીતે લઈને એક ચક્કર લગાવીને પાછા આવવાના છો. પરંતુ સાંભળો, આખો મહિનો તેમના હાથમાં એક રૂપિયો રહેતો નથી. તરસ લાગે છે પણ એક બોટલ પાણી ખરીદી શકતો નથી. ભૂખ લાગે છે તો પણ ટિફિન સેન્ટરમાં જઈને ટિફિન ખરીદવા માટે પણ તેની પાસે પૈસા નથી. માત્ર અઠવાડિયામાં 1 કલાક અથવા 2 કલાક કારની અંદર એક ચક્કર લગાવવાના એ સુખ પ્રાપ્તિને માટે આ પાગલ આખો મહિનો એક કમી ઘટીની અંદર આખો મહિનો વિતાવે છે. નાણાંની તંગીની સાથે તે દુઃખ ઉઠાવે છે. શું ખરીદીને? કાર ખરીદીને. શું કારે સુખ આપ્યું તેને? શું કારને લીધે આનંદ થયો? ના, કાર તો હોવી જ જોઈએ. કેમ સારી છે જણાવો. કોને સારું લાગશે જણાવો. હા, બધા જોશે ત્યારે સારું લાગશે. અમારા ઘરની આગળ કાર હોય તો અરે વાહ, સરસ કાર ખરીદી છે. અરે વાહ, આ તો સરસ કાર છે. બસ આ એક વાત માટે આખો મહિનો ભૂખ્યા રહેશો? બસ આ એક વાત સાંભળવા માટે આખો મહિનો દુર્ભાગ્યનું જીવન વિતાવશો? આખો મહિનો બાળકોને પેટભર ભોજન ના આપીને, તેમની કોલેજ અને સ્કૂલની ફી જમા કરાવ્યા વગર બચીને ફર્યા કરશો? ભલાઓ, ઘણા બધા ભાઈઓ આવીને મારી આગળ રડે છે, પોતાનું ઘર લઈને હું ફસાઈ ગયો છું બ્રધર. મારી સાથે કામ કરનાર સહકર્મચારીએ કહ્યું, તમારું પોતાનું ઘર હોવું જોઈએ. ફલાણી જગ્યાએ મેં ફ્લેટ લીધો છે. જો આ અઠવાડિયામાં ખરીદીશું 70 લાખનો ફ્લેટ 60 લાખમાં મળી જશે. આવતા અઠવાડિયે લઈશું તો 70 લાખમાં પડશે. તેમણે કહ્યું, તમે પણ લઈ લો. ભલા, તેનો પગાર કેટલો છે? કમાણી કેટલી છે? બચે છે કેટલો? ઘરે જઈને પત્નીને કહે છે, મારા મિત્ર મને કહેતા હતા તેમણે કોઈક જગ્યાએ ફ્લેટ લીધો છે. આ અઠવાડિયામાં જો આપણે ફ્લેટ લઈ શકીએ તો. હા જી, બોલો. ઘણા વખતથી હું એમ વિચારતી હતી, પણ આપણી આર્થિક સ્થિતિને લીધે હું કહી શકતી નહોતી. આ અવસરને ગુમાવશો નહીં. હા, ગમે તે થઈ જાય, તમે પોતાને વેચીને, એવું જ છે ને? તમે ગયા તો કંઈ વાંધો નહીં, ઘર તો મારી પાસે હશે ને. તમે પોતે ગુલામ ભલે બની જાઓ, પણ મને તે ઘર લઈ આપો. ભલા, કેવી સલાહ છે! પતિએ જો ખોટો નિર્ણય લીધો છે અને તેની પત્ની તેને તેમાં સહમતિ આપે છે, ત્યારે અંતમાં સાંભળો વાલા બહેનો, વાલા સિસ્ટર્સ, તમારે ભોગવવું પડશે. તમારા પતિ તો નોકરી કરવા માટે જશે અથવા બીજે કોઈ જગ્યાએ જશે, પરંતુ માંગનારા તમારા ઘરે આવી જશે.
નાણાં ધીરનારા તમારા મોં ઉપર ગાળો અને અપશબ્દો પણ બોલીને જશે. દેવું ભલે તમારા પતિએ કર્યું હોય, પરંતુ ઘરમાં તો તમે રહો છો. કોઈ આવીને દરવાજો ખટખટાવે તો ડર લાગે છે. અરે કોણ આવ્યું હશે, કોણ આવ્યું હશે, કોણ આવ્યું હશે? દરવાજો ખોલતા ડર. નાણું લીધું છે એટલા માટે સામનો ન કરાય. જુઠ્ઠું બોલ્યા છે તે પ્રગટ ન થાય એવો ડર. વલાઓ, નાઓમીએ પોતે નિર્ણય નહોતો લીધો, પરંતુ પતિના ખોટા નિર્ણય પર તે સહમત થઈ જવાથી તે દુઃખ ઉઠાવી રહી હતી. વાલા ભાઈઓ તથા બહેનો, તમારે પોતે ખોટો નિર્ણય લેવાની જરૂર નથી. ખોટો નિર્ણય લેનારાની સાથે જો તમે ઊભા રહેશો તેની કિંમત તમારે પણ ચૂકવવી પડશે. વાલા બહેનો, તમારે ભૂલ કરવાની આવશ્યકતા નથી, પાપ કરવાની આવશ્યકતા નથી. જે પાપ કરે છે તેમની સાથે તમારું જવું પૂરતું છે. તમારી બુદ્ધિ તેમના જેવી થઈ જશે. તમારે દારૂડિયા થવાની જરૂર નથી, પરંતુ પીનારાની સાથે જવું તે પૂરતું છે. કોઈના કોઈ દિવસે તમે પણ દારૂ પીનારા થઈ જશો. વાલા ભાઈઓ તથા બહેનો, પવિત્ર જીવન જીવવાની આશા રાખો છો તો સાંભળો. શૈતાન તમે પવિત્ર જીવન ના જીવી શકો માટે પાપમય મિત્રોને લાવી દેશે, ખરાબ બુદ્ધિવાળાને તમારી પાસે લાવશે. શું તમે શાંતિથી જીવન જીવો છો? શું તમે આનંદથી જીવો છો? સંતુષ્ટિપૂર્વક જીવો છો? એવા સમયમાં પડોસન તમારી પાસે આવીને કહેશે, અરે ભાભી, આ શું છે? ફ્રીજ વગર તો શું ઘરમાં રહેવાય? અરે ભાભી, સોફા વગર ઘર શું ઘર સમાન લાગે? કેટલા વર્ષ થઈ ગયા હૈદરાબાદ આવીને? 22 વર્ષ થઈ ગયા. અરે આ શું છે ભાભી? અમે 3 વર્ષમાં હૈદરાબાદમાં આવ્યા, પોતાનું ઘર વસાવી લીધું. 22 વર્ષ હૈદરાબાદમાં આવ્યા છતાં શું ભાઈ સાહેબે તમને ઘર ના લાવી આપ્યું? હાજી. પરિવારને બરબાદ કરનારાના બોલ સારા લાગે છે. આવું ભાભી ભાભી બોલતા રહેશે, પરિવારને નાશમાં લઈ જશે. કૃપા કરી ધ્યાન આપજો, આવા ગંદા લોકોને પોતાની પાસે ના આવવા દેશો. કેમ કહું છું જાણો છો? અલીમલેખે એક નિર્ણય લીધો, કેવળ પોતે દુઃખ ના ભોગવ્યું, તેનાથી વધારે દુઃખ કોણે ભોગવ્યું જાણો છો? તેણે જે ખોટો નિર્ણય લીધો તેમાં સંમતિ આપનારે. વલાઓ, જે એક ખોટો નિર્ણય લે છે, જે ખોટા માર્ગમાં ચાલે છે અથવા જે પરમેશ્વરથી દૂર જાય છે તેની સાથે રહેવાને લીધે અથવા તેના પાપમય કામને લીધે. નાઓમીએ પોતાના પતિને ગુમાવ્યા, પોતાના પુત્રોને ગુમાવ્યા, એકલી પડી ગઈ, બેસહારા થઈ ગઈ, અનાથ થઈ ગઈ. પાપ પણ એમ જ કરે છે. જો ખોટા વ્યક્તિની સાથે જો તમે રહેશો તો ખોટો નિર્ણય લીધા વગર, તેની કિંમત ચૂકવ્યા વગર ના રહી શકો. જુવાન ભાઈઓ, ખોટા મિત્રો સાથે ફરશો નહીં, તેમની સાથે સંસારિક અભિલાષામાં ફરશો નહીં. તમે પીતા નહીં હોય, તમે ખોટું કામ નહીં કરતા હોય, તમે એમની સાથે ફરવાને લીધે તમારા જીવનમાં તમે પણ દુઃખ ઉઠાવશો અને ઘણી બધી વાર તેમનાથી પણ અધિક તમે સમસ્યામાં પડશો. એક ભાઈ આવીને રડતા હતા, મને ઊંઘ બરાબર નથી આવતી, મારા હાથ પગ ચાલતા નથી, બરાબર કામ નથી કરતા. કેમ, શું થયું ભાઈ? ડર લાગે છે, ખૂબ જ ડર લાગે છે. કેવી બીક?
હું બતાવી શકતો નથી બ્રધર. શું થયું? મારા મિત્ર એક દિવસે આવો આપણે ફરવા જઈએ એમ કહેવાથી મારા મિત્ર છે એમ વિચારીને ફરવા ગયો અને ત્યાર પછી પાસે એક બાર છે ત્યાં જઈએ. મેં કહ્યું કે હું બારમાં નહીં આવું. અરે પાગલ, તું ના પીસ, પાસે બેસજે, બસ ખાલી જોજે, અમે પીતા રહીશું, તું પાસે બેસજે. આ કેવી રીતે સંભવ બને જણાવો? તેઓ પીતા પીતા શું કરશે? સામાન્ય રીતે સ્ટાર્ટિંગ તેઓ કરશે, એન્ડિંગ આનાથી કરાવશે. એવું જ છે ને? એમણે પી લીધું અને બચેલું મને પીવડાવી દીધું. ત્યાર પછી તેમણે કહ્યું બીજા એક સ્થાન પર જઈએ અને ત્યાં આગળ મને લઈ ગયા. ત્યાં જઈને જોવાથી તે તો વેશ્યાઓનું ઘર હતું. બ્રધર, તેઓએ બિનજરૂરી મને પ્રોત્સાહિત કર્યો. તેમણે મને ઉત્સાહી બનાવ્યો. નશામાં મને શું થાય છે ખબર નહોતી અને હું વેશ્યાની પાસે ગયો. તે દિવસથી લઈને આજ દિન સુધી મને ઊંઘ આવતી નથી. તે બસ જણાવતો હતો. તેના હાથ અને ચહેરામાંથી પરસેવો નીકળતો હતો. કેમ આટલો પરસેવો? ડરને લીધે. ત્યારથી મારી આવી સ્થિતિ બની છે. શું કરો છો? એમએનસી કંપનીમાં નોકરી છે બ્રધર. કદાચ એમસીએ કર્યું હતું. મેં એમસીએ કર્યું હતું બ્રધર. એમએનસી કંપનીમાં નોકરી કરું છું, પણ ઊંઘ આવતી નથી. કેમ, શા માટે? તે દિવસથી લઈને આજ દિન સુધી એક ડર સમાયો છે. તે એક વેશ્યા હતી. કેટલા લોકો તેની પાસે આવ્યા હશે? તેને કઈ બીમારી હશે ખબર નહીં. એ બીમારી મને લાગી હશે, એ જ બીમારી મને થઈ ગઈ છે. બની શકે એ બીમારી મારામાં આવી હોય. એ વિચારોને હું સહન નથી કરી શકતો બ્રધર. એટલું જ નહીં બ્રધર, નોકરી પણ મેં છોડી દીધી. વાલો, તે નોકરી નથી કરી શકતો, તે સૂઈ જઈ શકતો નથી, ભોજન કરી શકતો નથી. શું પાપી છે કહીએ? પણ ના, પાપી લોકોની સાથે માત્ર ગયો હતો. તેનું શું થયું જાણો છો? તેઓ ખાઈ પી રહ્યા હતા, મોજ કરતા હતા. પણ હવે આ વ્યક્તિ જે તેમની સાથે સહમત થયો હતો તે શાંતિ વગર, આરામ વગર, કોઈ પણ કામ વગર દુઃખ ભોગવતો હતો. કૃપા કરી ધ્યાન આપજો, પાપ એક વ્યક્તિના જીવનમાં ડર લઈ આવે છે. પાપ એક વ્યક્તિના જીવનના સુખને તેના જીવનમાંથી દૂર કરી દે છે, આનંદને દૂર કરી દે છે, શાંતિને દૂર કરી દે છે, સમૃદ્ધિને દૂર કરી દે છે. તે ડરી રહ્યો હતો. મેં તેને કહ્યું કે તારા પાપ કબૂલ કર્યા છે? હા, કબૂલ કર્યા છે. પ્રભુની ક્ષમા પ્રાપ્ત કરી છે? પામી લીધી છે બ્રધર. તો હોસ્પિટલમાં જઈને ચેકઅપ કરાવી લો. ના, હું એમ ના કરી શકું. કેમ, શા માટે? ખબર નહીં બ્રધર. કદાચ ભૂલથી રિપોર્ટ્સમાં જો એડ્સ આવી ગયું તો? એ એડ્સ છે. એવા વિચારો સાથે જીવવું પણ ભારે થશે. એડ્સ થઈ ગયું છે કદાચ. એ વિચારો જ જો મને જીવવા ના દેતા હોય, હવે એડ્સ થઈ ગયો એવા વિચારોથી જો મારી શાંતિ દૂર થઈ છે, મારી ઊંઘ હરામ થઈ ગઈ છે. બ્રધર, જો રિપોર્ટ્સમાં પણ એડ્સ આવી જાય તો મારું જીવવું ભારે થઈ જશે.
વલાઓ, તે રાત્રે તેણે પાપનો અનુભવ કર્યાને લીધે દરરોજ તે નર્કનો અનુભવ કરે છે. સ્વયં પોતે ગયો હતો? ના વાલાઓ, પોતાના મિત્રો સાથે ગયો હતો. સ્વયં નાઓમી એકલી ગઈ હતી? ના, પોતાના પતિની સાથે ગઈ હતી. પરંતુ કિંમત તો ચુકાવી રહી છે. પોતાનું ઘર જોઈએ, પોતાની કાર જોઈએ, એક ખેતર ખરીદવું છે, એ જમીન ખરીદવી છે. આ રીતે પતિ બોલે ત્યારે કેટલીક સ્ત્રીઓ અથવા પત્નીઓ કહે તો પતિ આગળ પાછળ વિચાર કરતા નથી. પણ જો તમે આત્મિક છો, પરમેશ્વરનો ભયભક્તિ રાખનાર એવી બહેનો છો, તમારા પતિને જો બહારના કર્મચારી અથવા મિત્ર પ્રોત્સાહિત કરીને આ ખરીદો, પેલું ખરીદો, આ રીતે કોઈ ખોટું વિચાર પ્રેરિત કરે છે, તો તમારા પતિએ લીધેલા ખોટા નિર્ણયને લીધે કાલે તમારું જીવન બોજ સાથે કષ્ટોથી ભરાઈ જશે. એટલા માટે તમારા પતિ એકવાર વિચાર કરે, તમે 10 વાર વિચાર કરો. ના જી, આપણું નાનું ઘર પણ પૂરતું છે, દેવ ચૂકતે થઈ જાય, આર્થિક રીતે આપણે પગભર થઈએ પછી ત્યારે વિચારીશું પોતાનું ઘર લેવા માટે. આ રીતે કહી શકનાર ગૃહિણી કેટલા છે બતાવો? દેવું કરીને પણ. હા, ત્યાર પછી દેવ કરો અથવા ગમે તે કરો, પહેલા આપણે ખરીદી લેવાનું. ઉધાર હોય કે ગમે તે હોય, પહેલા કાર ખરીદી લો. ભાઈ, અનાવશ્યક સ્ટેટસને પ્રગટ ના કરશો, તમારી ઓકાતથી વધારે ના બતાવશો. જો કોઈ બીજાને જોઈને તમે દેખાડો કરશો તો તમારો આનંદ, શાંતિ અને ખુશીને છોડી દેશો. ના ભૂલશો. વલાવ, તે દિવસે અલીમલેક જે દુકાળમાંથી પસાર થતો હતો, કેવળ અનાજનો દુકાળ નહોતો, તો કયો દુકાળ હતો? વિશ્વાસનો દુકાળ, આત્મિકતાનો દુકાળ. તેના જીવનમાં જો આત્મિકતા હોત તો તેણે સારો નિર્ણય લીધો હોત. જો તેના જીવનમાં વિશ્વાસ હોત તો સારો નિર્ણય લીધો હોત. સાંભળો, તે પ્રાંતમાં બધા જ દુકાળમાંથી પસાર થતા હતા, પરંતુ એક વ્યક્તિ તેણે ખોટો નિર્ણય લીધો, ઉતાવળભર્યો નિર્ણય લીધો અને પરમેશ્વરની ઉપસ્થિતિમાંથી, પરમેશ્વરની હાજરીમાંથી, પરમેશ્વરે પસંદ કરેલી જગ્યાથી મારે દૂર જવું છે, ખોટો નિર્ણય લીધો. એ નિર્ણય લેતા સમયે પત્નીના રૂપમાં નાઓમી કમસે કમ રોકતી અથવા તો નાજી, આપણા માટે તે ભલું નથી, આ રીતે પતિને તે રોકી શકતી. આ રીતે કોઈ પણ રીતે પતિને સમજાવતી તો એના પરિવારને માટે તે સારું થાત. પણ આપણે જવું તે સારું છે, બોલ્યા છો એટલે બધું પેક કરી લીધું. પરિણામ શું આવ્યું જાણો છો? પતિને પણ ગુમાવ્યા, બંને બાળકોને પણ ગુમાવ્યા. તે એકલી રહી ગઈ. પરંતુ વાલા ભાઈઓ તથા બહેનો, હવે સાંભળો, જે લોકો વિશ્વાસની સાથે, જે લોકો પરમેશ્વર પ્રત્યે ભરોસા સાથે, જે લોકો મારનાર પરમેશ્વર છે, બચાવનાર પણ પરમેશ્વર છે, એ પરમેશ્વરના ચરણોને પકડીને પરમેશ્વરને જો વિનંતી કરીએ, એ જ પરમેશ્વરની સહાયતાથી દુકાળનો આપણે સામનો કરીશું. આ સમસ્યાનું કારણ કદાચ આપણે જ હોય. એ સત્યને જાણીને, પોતાની ભૂલ સ્વીકારીને પરમેશ્વરના સત્યને પામવાથી, એવા વિચાર કરીને ગામના ઘણા લોકો દુકાળમાં નાસી ના ગયા, પોતાનો જ નિર્ણય ના લીધો. આ કેવળ ભોજનનો દુકાળ નથી, આ તો આત્મિકતાનો દુકાળ છે. આ દુકાળમાં આપણી આત્મિકતાને મજબૂત કરીએ, પરમેશ્વરના ચરણોમાં આવીને તેમને વિનંતી કરીએ. એમ વિચારીને તે પ્રાંતના બાકીના લોકો રોકાઈ ગયા. જે લોકો પરમેશ્વર ઉપર જ નિર્ભર રહ્યા, જે લોકોએ પરમેશ્વર જ અમને ઉત્તર આપશે એવો વિશ્વાસ કર્યો, જે લોકો ચાહે ગમે તે થઈ જાય, આ કષ્ટમાં દુઃખમાં પરમેશ્વર અમારા પર દયા કરશે, તેઓ દયા ના કરે ત્યાં સુધી અમે હલીશું નહીં, વિશ્વાસનો ત્યાગ નહીં કરીએ, એમ વિચાર કરીને જેઓ થોભી ગયા, બાઇબલ જણાવે છે તેમને ભોજન વસ્તુ આપવા માટે યહોવા દેવે તે પ્રાંતની ખબર લીધી. પરમેશ્વરને મહિમા પ્રાપ્ત થાય. વલાવ કેવળ અલીમલેખ બેથલેહેમમાંથી ગયા હતા, પરંતુ બાકીના બચેલા લોકોએ પરમેશ્વરને પકડી રાખ્યા, વિશ્વાસને પકડી રાખ્યો. પરમેશ્વરે દર્શન આપ્યું. વાલા ભાઈઓ, વહેલા માં, તમારા વિશ્વાસને પરમેશ્વર જુએ છે. વાલા ભાઈઓ, વાલા પિતાઓ, તમારા આંસુ પરમેશ્વર જુએ છે, તમારી તકલીફ પરમેશ્વર જુએ છે, તમારા વિશ્વાસને પરમેશ્વર જુએ છે, તમારી પ્રાર્થના પરમેશ્વર સાંભળે છે. જલ્દીથી તે પરમેશ્વર તમને દર્શન આપશે. પોતાના વિશ્વાસને આગળ વધારો, પોતાની આત્મિકતા આગળ વધારો, પોતાના ભરોસાને આગળ વધારો, પોતાની આત્મિકતાને આગળ વધારો. જેઓ તેમના પર વિશ્વાસ કરે છે તેમને પરમેશ્વર શરમાવા કદી નહીં દે. હે પવિત્ર પિતા, જેઓ તમારા ઉપર વિશ્વાસ કરે છે તેમને સારું તમે કેટલા અદ્ભુત કાર્યો કરી શકો છો. જે લોકો તમારા પર વિશ્વાસ કરે છે, કેવી રીતે તમે તેમને સ્પર્શ આપીને દુકાળમાંથી તમે તેમને છોડાવી શકો છો તે બાઇબલમાં અમે જોયું. અગ્નિની ખાઈમાંથી તમારા બાળકોને કેવી રીતે બચાવી શકો છો બાઇબલમાં આપણે જોઈએ છે. એ જ પ્રમાણે આજે પિતા, અલીમલેખની જેમ તમારાથી દૂર ના જઈને કષ્ટોમાં, સમસ્યામાં, સંકટોમાં, ઘણી બધી તકલીફોમાં તમારા ચરણોને પકડી લઈને તમારા ઉત્તરને માટે રાહ જોનારા એવા બાળકોને દર્શન આપજો.
આંસુઓની ખાઈમાંથી પસાર થઈએ છે, કષ્ટરૂપી સાગરની અંદર ડૂબીને દુઃખ ઉઠાવી રહ્યા છે, તો પણ તમારા ઉપર આશા લગાવી છે. અમારી આંખો તમારી તરફ ઉઠાવી રહ્યા છે. તમારા સિવાય અમારું કોઈ બીજું નથી પિતા. આ રીતે કરગરીએ છે. એવા લોકોને પ્રભુ જલ્દીથી તમે દર્શન આપજો, જલ્દીથી તેમના આંસુઓને લૂછી નાખીને, તેમના અપમાનને દૂર કરીને, નિંદા પામવાની જગ્યાએ મહિમા અને મહિમા પામવાનું જીવન દરેક વ્યક્તિને આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગે છે પિતા, આમેન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.